હાલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. અને આજ હું એકલો જ હાવ ઘેરે છું, કારણ કે બધા ઘેરે વી ગયા મકાન ઠણવા ને વાડીએ હું એકલો જ છું. એટલે હવે તમે કોઈ નહીં હોય, ભે ને હું ભેં દોઈ લીધી ને ભેં દોઈ લીધી અને દૂધ ભરી આવું, પછી રાંધી નાખું. અને અત્યારે તો હાલ દૂધ ભરી આવું, પછી આવીને રાંધવાનું ચાલુ કરું. ફેમિલી, મેં રાંધવાનું ચાલુ કરી દીધું હે અને રોટલીનો લોટ બાંધી દીધો હે ને સુલે તાવડી મેકી દીધી હતો. રોટલીનો લોટ બાંધી દીધો, સુલે તાવડી મેકી દીધી, સુલે હળગાવી દીધો હે. ને હવે હું રોટલી બનાવવા માંડું. હવે રોટલી બનાવીશ, હું તમને દેખાડું બહારથી કેવી રોટલી બની એમ. ત્યાં સુધી હું ફોન ચાર્જિંગ મેકી દઉં, કારણ કે ફોનમાં ચાર્જિંગ નહીં એટલે ચાર્જિંગ તો કરવું પડે. ત્યાં સુધીમાં હું રોટલી બનાવી નાખું, કારણ કે મેં રીંગણાનું શાક મેકી દીધું, ચૂલે ચડવા દો. રીંગણાનું શાક બનાવવા લે. અને સવારે સાંજ રોટલી ખાઈને વી ગયો. મારો ભાઈ આવેલો હતો ના, કારણ કે આનંદભાઈ આવેલો હતો ઘરેથી, દૂધ ને એવું બધું દેવા જવાનું હતું, જઈલાને લુગડા દેવાના હતા, એટલે પછી નાઈલો આવીને શાક મૂક્યું. હવે શાક સડી જાય અને પછી ત્યાં એટલી વારમાં હું ભેહું પાઈ લઉં, પછી જમી લઈ, ખાઈ લઈ, બપોરા કરી લઈ. તો હાલો પછી બપોરા કરવા. તો હાલો દોસ્તો, બપોર થઈ ગયા, તો હવે બપોરે ખાઈ લઈ. અને હું નાહી નાખ્યો આના લુગડે જવું, આટલું કે હજી ભીનું છે, કારણ કે પાણી વાળતો હો ને, પાણી વાળતો એટલે પાયદા કંઈ સડાવ્યું નહોતું, હું પાટલું પડી ગયું, પછી નાહી નાખ્યો હારે. તો હવે હાલો જમી લઈ. આજ મેં પહેલી વાર આતે રાંધ્યું હે, હું તમને દેખાડું કેવું બન્યું એમ મારથી. તો હાલો જમવા. તો હું તમને મારી રોટલી દેખાડું. મેં કેવી રોટલી આઠ બનાવી, પણ સવાર સાંજ રોટલી ખાઈ લીધી અને અત્યારે ત્રણ ચાર રોટલી વધી છે, તો બપોર કરી લઈ. તો ફેમિલી, હું દૂધ ભરીને આવ્યો છું ને અહીંયા આવીને રોટલા કરવાનું તાર કરી નાખ્યું છે. કાયતરોકને ચૂલો હગાવી દીધો છે. જુઓ તમે, જો ચૂલો હગે છે અને કાયતરોકને બધું તાર છે. તો હવે હું રોટલા કરવા બેસી જાઉં અને પછી રોટલા બનાવીને પછી હું તમને બતાવું કેવા રોટલા બને એમાંથી, કારણ કે કોઈ દી રાંધ્યું નહીં આ પેલ છે. હાલો દોસ્તો, મેં રોટલા કરી નાખ્યા છે અને હું રોટલા દેખાડું છું. અત્યારે તો અગરબત્તી કરીને જમવા જ આવ્યો છું. હું રોટલા દેખાડું પણ કોઈને દાંત નહીં કાઢવાના, કારણ કે પહેલી વાર રાંધ્યું છે હાથે કરીને. હાલો હવે રોટલા દેખાડું. ટાણ. જુઓ આ મારા રોટલા, બે બે રોટલા તો જોઈ જાય, કારણ કે દોઢ રોટલો જોવે પણ બે રોટલા તો બનાવવા પડે, કે એમ દોઢ રોટલો તો ન જ બને. જુઓ તમે રોટલા હજી એકવાર. તો તીખર કરી નાખીએ ને ખાઈ લઈએ. તો ભેં દો ને હવે સાડા હાથ જેવું, 7 વાગી ગયા. ભેં દોઈને હવે 7 વાગી જાય. તો હવે પાછો હું જઈ.
દૂધ ભરી આવું, દૂધ ભરીને પછી રાંધ નાખું પાછો. તો ભેં દોઈને દૂધ ભરી આવ્યો છું ને અત્યારે હવે સા મેક્યો છે મેં, કારણ કે સા પી લઉં પછી રાંધવાનું ચાલુ કરી દઉં. તો અત્યારે તો આ દૂધ ગરમ થાય છે, આ હવા તાકી આખો દી સારું હોય ને એમ. પછી સા પીને પછી રાંધવા પડી. સા બનીને થઈ ગયો તૈયાર, તો હવે સા પી લઉં પછી. તો આપણે હવે રોટલીનો લોટ બાંધી દઈએ. તો હવે આપણે ચૂલો હળગાવી દઈએ, બંતણ નાખી દીધા, પછી તાવડી મેકી દઈએ પછી કરીએ રોટલી વણવાનું ચાલુ. તો મેં રોટલી બનાવી નાખીએ, હું તમને દેખાડું. જો 10 રોટલી બનાવી નાખીએ, 2 રોટલી ખાઈ ગયો, 7 રોટલી ખાઈ ગયો અત્યારમાં. ને હવે તીખરી બનાવવાની છે, તો તીખરી બનાવી નાખીએ, પછી મેક દઈએ. તો ત્યાં સુધી હું ભેં નીરી આવું, તાકી ભેં તે ભેં ખાતી થઈ જાય, મારું કામ થઈ જાય, બે હારવેર થઈ જાય, તાકે 10-11 વાગે પાછો નવરો થઈ જાઉં. તો હાલો હું ભેં નીરી આવું. તો મહેમાન આવી જશે ને હું જાઉં છું હવે ગામમાં. મહેમાન અહીં જવો બેઠા અને જગો ભાણા ધોવા રહો તો ડોલ બોલ બધું ફીર્યું હતું. અને મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને તો ડોલ ફરી મેં પૂછજો કાટલે જો કાજે કા એ જો હું કપાસ વખત વી આવ્યો કે ત્યાં આવ્યો ને ત્યાં સારા સાંભળા તો જગ્યાએ થઈને હું કહેતો હો ને આ જગો તો જો તો પેલા એ ઊંધી મળે ને ગણી ઓલ પણ ઊંધું મળ્યું ને જગો જરા યાદ જો જગ્યાએ સારા થાંભલા થઈ ને કાંઈ.